અશ્વત્થામા આવી કહેવાય છે કે એ પાંચે પાંચ જણા નિંદ્રામાં સૂતા છે, નિંદ્રામાં સૂતા છે. કહેવાય છે કે એમના મસ્તક કાપી અને ધર વિહોણા કરી દીધા છે. મસ્તકના છેદન કરી દીધું, ધર વિહોણા કરી દીધા છે. એ લઈ અશ્વત્થામા કુરુક્ષેત્રના મેદાનમાં દુર્યોધન પાસે જાય છે અને કહે છે કે મિત્ર, હું મારી પ્રતિજ્ઞા ઉપર પ્રતિબંધ રહ્યો છું. મેં તને કહ્યું તો ને કાલનો સૂર્ય ઉદય આ પાંડવો નહીં જુએ, તો આજે જો હું પાંચે પાંચ પાંડવના મસ્તક લઈને આવ્યો છું. અશ્વત્થામાને ખબર નથી કે આ પાંચ પાંડવોના સંતાનના મસ્તક છે. દુર્યોધન વિચારે છે કે અમે આટલા બધા કૌરવો આ પાંડવોનો આટલા વખતોથી વાર વાંકો ન કરી શક્યા અને તું કહેશ કે હું પાંડવોના મસ્તક કાપીને લઈ આવ્યો છું. મને આ વાત મગજમાં નથી બેસતી. અને એ જ સમયે પાંચ મસ્તક અશ્વત્થામાએ આપ્યા કે લે. કહેવાય છે કે દીવો મંગાવ્યો અને આમ કહેવાય છે કે દુર્યોધન માથા દબાવે છે તો માથા એક એક ફૂટવા લાગ્યા છે. અને એ જ સમયે દુર્યોધન કહે છે કે અશ્વત્થામા, આ માથા છે ને પાંડવોના નથી. અને સાહેબ જ્યાં ઉચકાવીને જોયું ને તો પાંચ પાંચ પાંડવોના દીકરાના મસ્તક હતા. દુર્યોધન પણ ધ્રુજી ગયો સાહેબ. દુર્યોધન દુર્યોધન પણ કહેવા લાગ્યો, એ અશ્વત્થામા, તે શું કર્યું? અમારો તે કોઈ વારસદાર ન રાખ્યો, એક નો એક વારસદાર તે ન રાખ્યો કે જે અમારી પાછળ પિંડદાન કરી શકે, તર્પણ કરી શકે. આ એમના દીકરાના મસ્તક છે. ત્યારબાદ તો અશ્વત્થામા પણ બહુ પશ્ચાતાપ કરે છે, કારણ કે વચન દિયા સોચા નહીં હોગા ક્યા પરિણામ, સોચ સમજ કર વચન દીજીએ ઓર કીજીએ હરેક કામ. વચન દીધું પણ કઈ સોચ્યું નતું. અશ્વત્થામા પશ્ચાતાપ કરે છે. અને આ બાજુ સૂર્ય ઉદય થયો એટલે દ્રૌપદી પાંચ દીકરા જાગ્યા નથી એટલે એ છાવણીની અંદર જાય છે, કુટીરની અંદર જાય છે અને જઈ પાંચે દીકરાને જગાડવા જાય ત્યાં તો સાહેબ બારે જુએ છે તો કે માં, લોહીના ખાબોચિયા ભર્યા છે, કારણ કે પાંચ પાંચ દીકરાના મસ્તક વિહોણા પડ્યા છે. માં દ્રૌપદી જોઈ અને સાહેબ રડવા લાગ્યા છે, રુદન કરવા લાગ્યા છે. સાહેબ, એક દીકરો મરી જાય તો આપણાથી સહન નથી થતું, તો અહીંયા દ્રૌપદીએ પાંચ પાંચ દીકરાઓની હત્યા થઈ છે, માંથી કેમ સહન થાય? દ્રૌપદી રડવા લાગ્યા છે. ત્યાં કુંતાજી પણ આવ્યા છે, એ પણ રડવા લાગ્યા છે. કહે છે દ્રૌપદી કે મારા દીકરાને માર્યા તો ભલે માર્યા, પણ મારા દીકરાને એમને મારવાતા ને તો જાગૃત અવસ્થામાં મારવાતા, કારણ કે ભગવાનનું નામ તો લઈ શકત. નિંદ્રા અવસ્થામાં માર્યા છે, મારા દીકરાએ ભગવાનનું નામ નથી લીધું. દ્રૌપદી રડી રહ્યા છે. સાહેબ, એક ને એક દીકરો હોય ને હાલ્યો જાય તો માં કેટલું રડતી હોય છે. આજે તો દ્રૌપદીએ પાંચ પાંચ સંતાનો ખોયા છે.
માનું હૈયું ચિરાય પુત્ર વિયોગમાં, માનું હૈયું ચિરાય પુત્ર વિયોગમાં, ચૂરે.
આહા.